એટલે આ મારી ઓલી ડોશી લોહી પી દાડો ઉજ્યો ના આઈને ભાઈ દાંતેડું મેણી પકડાઈને ભાઈ કે લ્યો ખેતરમાં જઈને સાર વાટતા હો ભાઈ. એને ઈ ભાઈ ઘરે પડી પડી કે ના આવું છે એમ જો ખરા ટાઈમ આવે તાણી. એટલે મારું ઓ રોટલો ઉડે, ઓય વાર બાંધવા પડશે હવે. ઓય એક બાંધો. આ તો સારી આવડે ને ડોશી લોહી પી. એટલે આ તો આવે ચેણું ચેણું છે. એટલે આ તો કોઈ ભેગું જ નહીં થતું. કેટલું વાગ્યું? એટલે શું આવ્યું? એટલે પાછી એટલે એટલે કૂતરું ઉડીને ગયું શું થયું? આ કૂતરું હશે, મને તો વાટવા દો ને. ક્યાં તારી? એટલે મને બીક લાગે છે. એટલે કૂતરો આવા ના બોલે. એટલે છે ને આવો અવાજ થાય. એટલે તારી મારે હવે કોઈ સારું નહીં વાટવું. ખાઈ ગયું મારું વળગ્યું શું હતું?
આ શું કર્યું?
ખાઈ ગયું મારું વળગ્યું શું હતું?
આ એટલું વધારે મારે શું કરવાનું? રોજને રોજન તો મારે આ હવે રોજન નહીં બધા આ આ આ આવવાની હોય મને મળે
અલા ખાઈ ગયું ખાઈ ગયું ખાઈ ગયું.
શું થઈ ગયું? આની ઉઠન એની હવે આ અમાર મોય આ આ ઓમ આદુ ઓમા આદુ ઓમા મા ના
આયુ આયુ, એ ગગજી આયુ.
બચા આય મને અમે બચા આય.
અલે આયુ.
શું આય ઓલી બચા આય આ બચા અમે આને હમ અહીંયા
પેલું જાનવર આવ્યું લે કોક.
શું દોનું અહીંયા
જાનવર જાનવર.
એટલે હાઈ વળી નવ શું શું અને શું શું વન હરી મન
ગજબ થઈ ગયું ગજબ. એટલે કહું, હું ખેતરમાં સાઈડ વાટતો હતો અને એ કોક
એ આ ડોશી મેલી
એ કોક જ્યાં ખૂ ખૂ બોલવા માંડ્યું.
હા
મેં કીધું આ તો કૂતરું હશે, પણ આ તો ઊભું થઈને જોયું ને બધે જોયું ને, અને આ તો લેબડા ઉપર એવું કોક સડી રહેલું ને.
હા હા હા
તમે તો જોવો ને તો અહીંયા નિયમ મારી દો, એ આખો કાળો, આખું કાળું ને મોટું લાલ ને.
આ શું ના હે નો આવું
તમે જો અમાર તો નહીં આ બુઈ રહ્યું અમાર પેલા ખેતરના ખૂણે,
ઓના બસ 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 આમ ના હોય યાર યાર આ જો આ હા જો યાર હા ઓ મોના આનો ડોશી અમે શાના મેલે ને એટલે અમે આ એના મસાલા લે એમ કોના બોલા શાના છે
એ તો તમારે આવશે. આમાં તો નહીં આ બધો સાહેબ ને ત્રણ ચાર દોન નો આ આ જુઓ તમે.
ઈશ્વરી મા અમીના ને કોના ના ના એવું મજા ના મ મ આ
એટલે તમે જોવા આવશો લુકડો હાડો છો ને, મને હમણાં છેડે ને છેડે આવતું છે.
આ બચ્ચા જો મા અરે બચ્ચા અમી મા બચ્ચા અમી આ બચ્ચા અમ્મા આ યાનું આ યો યો બોલ આ શાના લે લે આ શાના આ મા બચ્ચા અમી મારું મન ઓવે વની હશે આનો આનો આયો આ એટલે યાર ખરાબ શું આ મન યાર.
એવી લીલી રે વાળી ને લીલા રે ઓ બોલા, મોય બોલે છે મજરા મીઠા મોર રે, માનવ્યું તમે એકવાર મલખમાં મારા આવજો. અલ્યા તારી આ ગગજીન બટાકા જુઓ, વણ પણ ખૂબ વધી ગયું છે. ફુવારા હવે તો માપ માપ ન દેખાય. અને જેણ જેણ રાયડો રાજગરો શીખબર ચાણ થાય, રાયડો તોય હારું, રાજગરો કોઈ નહીં. હું એને બટાકા હેલ્પર ભાવ રહ્યા જબ્બર. હું તો બટાકા ઓછો વરણ, તમાકુ ખૂબ વરણ. બટાકાનો હું ભાવ રહેવાનું છે. ગગજી પૈસે પૈસા થઈ જવાના છે. ગગજી હું તો પૈસે પૈસા. બે વીઘા છે, વીઘાના લાખ ગણો, બે વીઘાના બે લાખ. અલ્યા તાર લાજો, આમ બે દાડાથી રાજગરા આમ જો નહીં ઓટો મારતા હોય તો. એટલે આ શું પડ્યું? ગગજી જેવું લાગે, ધુચ્ચું પહેરવા છે ને ધોવા જેવું હમણાં. અરે આ તો ગગજી છે, પીન પડ્યા છે. ગગજી, એ ગગજી, ગગજી, આ એક તો મોઘા ભાવના બટાકા ના કેટલું પૈસા છે આ બધી. ગગજી યાર ઉચકી
એ આયુ, એ આયુ.
એટલે પણ કેમ આટલા બીવો છો? શું ખાજુ ખાજુ કરો?
અમે ઓ આયુ.
કોણ હતું?
આ આ મે ઝાન અજુવાઈ ઓ ઓ ખાહ્યું ઓમ કેવું આયુ.
શું બકાવો છો? તો તમે થેલી પી ગયા હશો ને એટલે
ના માં મને મન એ મુયો ઓય
એવું. અને કેવું હતું મને કોત ખરી?
ઓમ અમે જોન અમે ઓમ વન વે આ આ એમ ની મન ચાલો આ આ અને ઓય ઓય ઉને ઉને ઓય આયા મા મા આ ના લા મે અને ઓય આઈ ઓ આઈ ઓ આઈ મુ ના આ ઓ મુ ઓ યો યે હે મુ યુ યાર આ ઓ મુ હયા આ you આ you
મન તો માનાતું જ નહીં, મુતકું ભૂત હોતું જ નહીં. ખેતરમાં ઊંઘાય? અરે તો છોકરા એવા લુગડું પહેરીને આવ્યો હોય.
ana o am yon o mum
હું તો ના માનું આવામ.
ઓય ama ami a a ne ne mu na o mon
એ તો માર કન આવે તાનું હું તો માનું.
mu na o mon o ana ai an am ai you
હું તો એમ નામ તો માનવાનો જ નહીં. શું સાબુત
mu ayo you ma he we we o o o
લે બોલ. તો હવે ઘેર જતા રહો ને, વળી આજે ખાઈ જાય.
a a ya nu an am yo he ami mo mewa ya la ni mewa ya
લે હાડો તને હું એ રાજગરા હું ઓટો મારે પેલો હાડો તો વડે રાજગરામ જેમ તો ઓટો મારીને હેડો.
ye na ya ye ye la o ma
અને ચેમડા ગયું એમ તો કો
he ai mun we a a
તમે તને શું હોર રાખો છો?
mun yo a lo hi ya a mewa ya a
એ હારું આવજો તને. મારે ત્યાં કોણ માને? માર તો નહીં આબુ તો જ આવું હોય તો. આમ તો આપડી નાવડી ફેંકતા હોય છે, આમ તો બીવો છો.
શું કેવું એટલે બીવાય મારા તો બીજું કોઈ નહીં. તો ખેતરમાં ઓટો જ ના મારતા હોય તો ગગજી તો હાવ રડા બીવાય મરી ગઈ હતી. અને તો ઠેલી પી ગયા છે અને કદાચ હું ઊંઝા હતા વળી સપનું આવ્યું હોય, વળી ભૂત આવ્યું ને ભૂત. અલ્યા ભૂત વળી હોય અત્યારે આવા ને આવા ગગજી કેટલી ઘણા રે. હું તો ભૂતમાં માનતો જ નહીં, ભૂત હોય જ નહીં, ક્યાંથી આવી પછી?
મને આવું
આ ખાઈ ગયું ખાઈ ગયું.
કેમ શાંતિ
અલ્યા ગગજી તું કોકને અત્યારે મહિના છે.
એમ નહીં પેલું બીવડાયું અમને આમાં આમાં પેલું બીવડાવ આવ્યું મને આવ્યું મને ખાલી ને
અરે તું ત્યાંથી કેમ કે પેલાને થાપ મેલી છે આમ તો.
અને ના અને કોને નો અમ કોનો હજી વી હયો એન કોન ઉમ્યાવ
એ કોણ તમારો બેરો છે છે ગગજી?
ના રે મારું મન આ
આ તમે ભૂલો હો. જેમ કે જેમ કે અમન ખબર હોય પેલો અમન દેખાણું છે.
આ એવું હોય મો બે ઓન થઈ ગઈ.
અરે તમે વળી પાડ્યું આ નતા મોનતા વળી
હોય પેલા અમે અરે અમે અમે ની આવ્યું પેલા વળી મોર્નિંગ ના હજુ આ મોર્નિંગ ના
ચિયા વળી આવા આવી. અલ્યા ઈ દીધું ને પાડશે ને તો બીવાઈને પાડશે.
ઓય
અને આપણે બધાને ભેગા કરીને કેવું પડશે ના કે આ તો બધા પાણી ખેતર પાય ટુકડે ટુકડે હાડો કળવાજી ભાઈ ને મદાજી ભાઈ સમજો.
ના અહીંયા મધન
પેલા મોનતા નહીં પણ એના ખેતરમાં જાય ને
એ આમાં એલા મને એમાં અહીંયા પેલા અળવાની
એ તો મારે જઈને કરાય છે મારે.
આ
મારું બેટું આ ડોશીએ ઘરે નહીં જતી, મારે દાણા આયા સાત ભરવાના. તો શું કરતી હોય આખો દાડો? હા, એમાં આ નીકળી ગયું મારું બેટું. હવે
અલ્યા કયો મથે છે અત્યારે તાપનો?
તોરે મારે બેટા પૂછે છે આખા દાડાના.
ઓહ તારી, આ તો કડવોજી છે લ્યા. એ ડોહા, શું કરે છે
ઓ ચાનો લેટો આવ્યો અને સાજ ભરવો કોઈ નહીં કરતો.
લે? સાજ પડતી ના ચા પાય હેડજે હેડ.
મને ખબર છે કે ચાનો લેટવો છે જ આજે.
એ ડોશી જઈ છે,
એટલે આ શિખર થઈ ગઈ છે ડોશી આજ તો, મારું બેટું કોઈ ખબર જ નહીં.
ચમ ખબર નહીં? ગાડી મેં લીખજો.
અને આ ડોશી કાઢી નહીં મેલી ઇવન ગુંદને મળવા ગઈ છે.
મરવાજી છે.
અને મળવા ગઈ છે.
ઓવે મોડી તો તાર ઘેર ના મરી જાય છો મરવાજી.
અને આ એ બેટો ચાનો લેટવો છે ને દોઢાઈમાં બોલે છે, પણ આજે ચા ચમ ચમ ભાડે છે,
એટલે ઢોરા તો ખાસે બધા વધારે હતી,
વધારવા જ પડી ગઈ.
પાલટી કમાઈ જ લાગે.
અલ્યા તો મગફળીમાંથી કમાણા.
એટલે મગફળી ને બધાને બુસા જ માર્યા છે પછી
અલ્યા મગફળીમાંથી એટલે બે વખત હું ચા પાવું પડે મસ્ત.
વેચો છે.
મેચો છે ને
મારા બેટો ડોહો એકલો એકલો મેલી પીવે છે, પણ કોઈ દાડો ફોન કરતો નહીં કે ચા પીવા આવો.
ચા આવશે ફોન કરું તમે
કરવો તો પડે ને, પાડોશમાં રસ ના કરવો પડે તાણે.
જોતા અમે લેટવા તો શું.
કને ધોઈ રકમ તમે ડોશી
અલા ટોયલે પડી જ છે આજ મેં જ કીધું ધોરણ સાંજ નાખવું પડી બસ પીવું.
ખોડ તો વધારે નાખી હતી ને બસ.
અહીંયા હોય નહીં મફત આવતી કોઈ
તો મફત તો કોઈને નહીં આવતી, પણ તમારા ઘરનો ચા હારો બને.
સારો બનતો હોય તો
પહેના દૂધની ખોડ મસ્ત નાખો છો તમે.
જોતા
બસ બસ, ઓલા બાળી નાખશો પછી એટલે ડોહો મહી નાખશે આજે આજે.
પીવો પરો પીવો પરો પીવો. અમે ઘણા દાડે આવ્યા
તો તમે દાળી કે છો, દાળી આવશો.
દાદી તમારે હોય શું ખોવું તમારે વગર હું કોરું ખાશો.
અમે પાડોશમાં તો રસ ચા પીવા દાળી આવે.
અહીંયા ફોન આવ્યો કોકનો તાની. હલો હલો, હોવે ના હોય અહીંયા પણ શું શું છે એવું તો એવું છે એમ. હા તો એ તો મારે કન ચાલ લે હતી તાર ચાલો આવો તમે. સારું. એટલે ના થવાનું શું છે?
શું થયું વળી?
એટલે કોક શું પણ કોક શું ખરી.
શું છોકરાને હગાઈની વાત આવી છે?
અને ના લ્યા, એટલે જાનુભાનો ફોન આવ્યો હતો કે કોક એ કોક ક્યારે કે કોક ના થવાનું થઈ ગયું છે.
તો તો શું કહેતા જાણુભા? ના થવાનું શું વળી? ના થવાનું વળી હગાઈની વાતો હોય વળી, આપણને ના કહેવી હોય એટલે હોય આવી છે.
ના ના આવી રહ્યા છે ભાઈ. ઓય આ ચાણ આવે છે કે
આ બાજુ એટલે હું તો તાણી જઉં તાણી.
અને બેહો કે તમારું કોમ છે.
અલ્યા પણ એ તો છે ને એરું આખું દોઢાઈ નું ઘર છે, દોઢાઈ છે દોઢ
અને દોઢાનું ફસાણું હશે તાને આવતું છે. ના થવાનું શું છે એમ કી છે.
એવું છે.
ઓવે કોક શું છે? આ એ તો ઝઘડો કરવા જાવ છે શું?
ઝઘડો નહીં કરવો.
તો
તો
ઓય ઓય બે તમે
અલ્યા ઓય બેહો કર.
કાને ભૂડું ફોડીને આયા તમે?
એટલે શું શું છે? શું ના થવાનું શું છે?
મને નિશાળી
અલ્યા એ તો કાળું થઈ ગયું હે, ના બનવાનું બની ગયું હે.
અલ્યા પણ શું ના બનવાનું બન્યું?
હું આ ખેતરમાં સારું વાટવા ગયો ને
હા
હા
એટલે સાર તો વાઢી આટલી અને રાયડું કોક ખખડાવે ને એવું બોલાવે ને આમ હું તો હું કીધું
હા હા હા
એવું ના બોલ.
પેલા હું તો પેલા કીધું કૂતરું હે,
હા.
હા
આમ પછી આ તો ઊભું થઈને જોયું આ લેબડા ઉપર એકલું આખું કાળું મેં અને મોઢું લાલ.
અને આ આ સપનું જોઈને આયા દાડા દીવે.
સપના તો નહીં જોયા ને?
મેં સપનું જોઈએ છે અને હું હારું જોઈએ.
તું તો એક જાતનો દારૂડિયો છે, તારું તો વળી કોણ વિશ્વાસ કરે?
લ્યો અમે સપના જોવા તો આને પાડ્યું છે.
અને આ તો
હું બાર મહિના
પણ
દારૂડિયો છે, બે બનીને આયા છે.
થઈ ગયા બાર.
પેલા જણબા વાનું તમારું તો થોડુંક માનો, પણ આ એક નંબરનું દારૂડિયું છે. વાની કોણ વાત? આખા આખા ગામમાં કોઈ માનતું નહીં, આખા ગામમાં કોઈ માનતું નહીં.
આ બાર મહિના છે, બાર મહિના.
બાર મહિના છે.
આ અમાર નિશાળ
ના હા શું કોઈ નહીં.
એવું ના એવું આવ્યું હું એવું જોન માં એને કોલમાં હળ્યો અન હું મન ના એને આવ્યું મારા એવું આમ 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 યે એ
અને
જનાવર આવ્યો તો તમને ભટકાણું તો પચો નક ભર્યો તો છે નહીં.
આવ્યું જરા. આમાં નામ કોઈ માં હું નો લાગ્યું
તમારે ના માનવું તો કોઈ નહીં. આ તો અમે તમને કીધું જોઈન કરી અને આ ભગુભાને અને ગેમજીને કહી દેજો, ના માનવું તો કોઈ નહીં, તો તમારે પછી દેખાઈ જ દેવાનું છે.
હું આ અહીંયા
અને આ કી કાળો તો કાળું જીવાનું મોઢું છે.
ના હા આ આ આમાં એ તો મેં ઉઠવાના
ઈ તો હે પણ કાળું તો હતું જ, તો અમે જોયું.
આ તો એ રહેવું જોઈએ છૂટું છોડવા. કોકને આમ બીકો ને વટાડો ને જતાડો કહી દો.
અને એમની મુએ ના અમા ના અમા ના આમાં ના મોલ કોઈ ના હું જોયું નહીં.
ફોન પૂછો કેવો આવીને પડ્યો તો બટાકા. આ ના માનું કોઈ નહીં, અમે બે પકડીને બતાવીએ. આ આ બંકા બે બે
અને જાકન હોયથી કાળિયા ઓય રીસડ આવે છે મગજનું છે. એક બાદ આજે ચાર નો લેટો આવે, એક બાદ હીરા મગજ આમ કરી નાખ્યું.
અલ્યા પપ્પા તમે હરું પાન ચા પા. અલ્યા ફોન પડી ગયો.
આ ફોન પડ્યો. અને આ પણ જોજે, આ આપણે બે ગોડા બનાવવા આયા.
તો પછી એની રી અમારે પછી કોમ કાઢો છો?
અને પણ એ મગજ છોકરા ખોય છે. હું એમ કહું હોય તો ડોશી એક બાદ જતી હતી, એક બાદ તમે આયા, એક બાદ હીરા લોહી પીવા આયા.
તો પછી શું કામ પૈસા લઈને આવી શું કામ ભાડા આલો છો?
અને જાવું તો પડે ને, ડોશીને મેળવી પડે કોઈ.
હવે શું કરવું છે પેલી વાતનું? હવે મોનું છે કે નહીં મોનું?
અને આ પણ અને પણ હાસું છે ખોટું છે, હવે કોકને કહેવું તો પડશે કે
આપણે કહો તો ખરી, પછી જાન તાન નક્કી તો બહાર આવશે.
હા એ તો થઈ પડશે, આવશે તાને.
લ્યો હાલો તાર હું જઉં તાર.
અને પેલા ભગુભાઈ ભેગા થાય ને તો કહેતા જાજે.
અને હવે ઠેર ચા મેલતા હોય બે આવું.
અહીંયા પણ હવે મારે કોમ છે, ઢોર દુવાનો ટાઈમ થાય.
આ તો દોઈને મેલો તાર મોટી કડા બેહું તાર.
તમે આવો એટલા કઈ પછી મારે ત્યાં આવો.
હારું હારું મેલશો ને હેલા પાણી ના લેતા દૂધમાં.
હડો પેલા હોવે મેલ્યો મેલ્યો. તો અમે મારી દૂધમાં પાણી ના હોય તાને શું હોય છે? હારું હડો, પાણી નહીં વેલું.
અને એ વાપરો, આપણે બે આમ એક કે માનતા જ નહીં, પણ આ ધોકો લઈ દો હંગાય સપોર્ટમાં રે હોય.
હા હા. મારે ચો ડોબાથી તગડવા આલો છો?
અરે ડોબોને પેલા કઈ ગયા કે ખાસું પડે ને તો એકલા હાથ શું કરી એ કરશો.
અલ્યા એ તો કૂતરા ભાળીને પતતું નાસી.
અને પણ તમે લઈ દો ટેકો રે, અને જે કરો એ કે.
હાલો મારે તો યાદરું થાય.
મારે બેટું આ તો વખો આવી ગયો છે હવે, અમારી ડોશી એકલી નહીં આવી ગઈ, લેવા જવું પડશે નક્કી.
કેટલા વાગ્યા તો સીધું હું બેવા જવાનું તું. ઓહો, આ તો આઠ વાગવા આવ્યા હતા વાગ્યો. એટલે આ તો ટાઈટ લાગે, શેટર પહેરવા જઈએ એકદમ. આ શેટર એક તો કેવું છે, પહેરતાય ફાવતું નહીં. તો કઈ કીધું કીધું સારું શેટર લાવજે, તો એ કેવું લાવ્યો છે તારું છે. ફોનની બત્તી કરવા જઈ કીધું, એક તો કેવું છે.
આ મારો બનાસકોઠો આ.